નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાશ સાડીમાં. બધા કહે ને ભાઈ કુરિયર કરીએ ભાઈ, ફ્રોડ હોય, બરોબર? ના ભાઈ, એવું કોઈ વસ્તુ હોતું નથી, બરોબર? તમે જો, તમારા નજરની સમક્ષ લાઈવ કુરિયર કરીએ ભાઈ, બરોબર? અને આપણે જે અગાઉ એક રીલ્સ નાખેલી હતી ને ભાઈ, જે પશ્મિના સિલ્કની સાડી ઓનલી ફોર 950 વાળી ભાઈ, બધા એમના પેન્ડિંગ ઓર્ડર છે. તમે જેમ પીસ જુઓ ભાઈ, બરોબર? કારણ કે ભાઈ તમને પેન્ડિંગ ઓર્ડર દેવા દેતા હોય, તમને આઈડિયા થશે ભાઈ, જેમણે જેમણે પીસ બુક કર્યો હોય ને ભાઈ, એક મહિનો દિવસ થયો એમનો પેન્ડિંગ ઓર્ડર. પણ હવે ફાઇનલી ગાઈઝ એમનો માલ બી આવી ગયો છે, બરોબર? એક પીસ તમને અમને ઓપન કરીને બતાવી દઈએ ભાઈ. પશ્મિના સિલ્કની સાડી આવશે ઓનલી ફોર 950 રૂપિયાની રેન્જમાં, રજવાડી પલ્લુ સાથે મિરર વર્કનું કામ છે. તમે જુઓ સાડી ભાઈ, ઓનલી ફોર 950, ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગમાં તમને આપી દઈશું ગાઈસ. તમે જો એમનો લુક તો જો, A1 look આવશે ભાઈ, બરોબર? 3000 5000 રૂપિયાની રેન્જમાં સાડી લેતા હોય ને તો થંભી જવાય ભાઈ. એમની જગ્યાએ આ ટાઈપનો કોન્સેપ્ટ વાળી એક સાડી લઈ લેવા ભાઈ, તમારો પ્રસંગ બી હચવાઈ જાય ભાઈ, બરોબર? અને આમ જુઓ, કલર તમે જેવા માગો ને એવા કલર મળશે ભાઈ, બરોબર? જો રાણી કલર બધાનો ફેવરિટ કલર છે, બરોબર?